બોટાદની અંદર જે કડદાકાંડ ચાલી રહ્યો હતો એ જ વાતનો ઉગ્ર વિરોધ છે તે raju karpada અને pravin ram દ્વારા કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે પોલીસ દ્વારા જે તે સમયે હડદડમાં આમ આદમી પાર્ટીની મહાપંચાયત હતી ત્યારે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ઘણા બધા એવા ખેડૂતો છે ને આપના નેતાઓ છે એ લોકોની એક બાદ એક અટકાયત કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ જ્યારે ખેડૂતો જેલની બહાર આવી રહ્યા છે ત્યારે તે લોકો શું કહી રહ્યા છે, તેની સાથે હવે કયા ખેડૂતો બહાર આવ્યા છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે raju karpada અને pravin ram છે એમના જામીન છે તે હવે રદ થઈ ગયા છે. ખાસ કરીને સેશન્સ કોર્ટ દ્વારા તે લોકોના જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને હવે આમ આદમી પાર્ટી છે એ હવે ક્યાંક ને ક્યાંક કાનૂની કાર્યવાહી કરશે એવી પણ વિગતો સામે આવી હતી. પરંતુ જે રીતે અત્યારે હાલ બીજા ખેડૂતો છે એ લોકોને જામીન મળ્યા છે અને તે લોકો એક બાદ એક બહાર આવી રહ્યા છે, ત્યારે હવે મૂળી તાલુકાના ખાટડી ગામે જેલમુક્ત ખેડૂતો છે એ લોકો પહોંચ્યા હતા અને ખાસ કરીને લોકો દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ.
એટલે અત્યારે હાલ એક બાદ એક ખેડૂતો છે એ લોકો બહાર આવી રહ્યા છે અને ખાસ કરીને આપણે જોયું હતું કે સીધા આક્ષેપો છે તે સરકાર ઉપર પણ કરવામાં આવી રહ્યા છે. જે રીતે જેલમાં તે લોકોની સાથે કેવું વર્તન કરવામાં આવ્યું હતું એને લઈને પણ વાતચીત કરવામાં આવી હતી. આની પહેલા પણ આપણે એક ખેડૂતને સાંભળ્યા હતા, તેમના દ્વારા સીધું જ એવું કહેવામાં આવ્યું હતું કે જેલની અંદર અમારા ઉપર ટોર્ચર કરવામાં આવ્યું હતું, અત્યાચાર કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે જે આપ નેતા રાજુ બોરખતરિયા છે એમનું પણ નિવેદન સામે આવ્યું હતું. એમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા તે લોકોને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો. ખાસ કરીને એ બાદ આપણે જોયું હતું કે જે પિયુષ પરમાર છે એમના દ્વારા પણ ઘણા બધા જેલની અંદર શું થયું હતું એ વાતને લઈને ખુલાસા કરવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે હાલ ખેડૂતો છે એ લોકો ખૂબ જ મક્કમ જોવા મળી રહ્યા છે. ઘણા બધા ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે જે રીતે અત્યારે હાલ ગુજરાતની અંદર કડદો ચાલી રહ્યો છે, જે પૂરતા ભાવ નથી મળતા, એને લઈને જો કદાચ બીજી વખત પણ જેલમાં જવું પડશે તો જેલમાં જવું મંજૂર છે, પરંતુ હવે ખેડૂતોને ન્યાય જોઈએ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.